હા બસ આપ છે.
અને ગાડી નથી આમ આમ કરવાનું, ઈશારા નથી કરવાના. મારા નામની ગાડી છે ને ગાડી મારી છે, તમારી એકેય નથી.
અરે હું આમ આમ કહું છું, હું આવી પાકડ ક્યાં ભરાઈ ગયો?
પણ અરે મારી વાત સાંભળે, માર માની તને શરમ આવે?
નથી આવતી શરમ.
હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. સવાર સવારમાં કામે જવાનો ટાઈમ થઈ ગયો છે અને હું પાર્કિંગમાં આવી ગયો છું. જો આપણી ગાડી ચકાચક મસ્ત નહીં ધોવાની મસ્તીની થઈ ગઈ છે, એટલે મજા આવશે ચકરાવાની. કે આમ ધોરે હોય તો ફિલિંગ અલગ આવે, સમજે? ઓલી ધોળિયામાં હોય તો મજા ન આવે. કાંઈ નહીં, હાલો તો બે ત્રણ હેલ્પર વાટે છે, ઊભા રસ્તામાં ઊભા છે, તેને લેતા જાય, સાઈડ ઉપર થાય. તો અત્યારે સાઈડ ઉપર તો આવી ગયો છું, પણ આવું બધું લગાડવાનું છે કાંઈક. જો આવું ડિઝાઇન છે, એક આવી ડિઝાઇન છે, સારું મગજ મારી વાળું છે, કાંઈ ખ્યાલ ન ઉઠતી એમાં. દિલીપભાઈને ફોન કર્યો છે કે પ્લાન બ્લાન મોકલો તો કાંઈક લગાડવું આગળ. એ કે હમણાં આવું છું, હમણાં આવું છું, પ્લાન લઈને આવું એમ કહે છે. તો વાટ જોવાની છે આવે ત્યાં લગી. બાકી આ બધા જો બોક્સ આવી ગયા છે, બધા બોક્સમાં આવું જ છે, આવું છે ને આવું છે, આ બે વસ્તુ આવી છે આમાં. હવે આને ક્યાં લગાડવાની છે, કેટલા ભાગમાં લગાડવાની છે, કેમ લગાડવાની છે, આપને કાંઈ ખબર નથી. હવે આવે તો કાંઈ ખબર હોય કે કેમ કરવાનું છે. હાલો હવે એની વાટ જોઉં તાલી આપણે ત્યાં ઓપ્શન છે નહીં. દિલીપભાઈ તો કતારગામમાં આટા મારે છે, કંઈક રખડે છે, અને હું ઠેઠ અબરામાં રોડ ઉપર છું. હવે જ્યારે ગીણી નહીં આવે ત્યારે મારે કાંઈ કામ છે, એટલે બેઠા બેઠા નિરાતે માવો ખાવાનો છે અને બધા હેલ્પર આવ્યા છે ને યાર હવાનું કરું તો એ આવે શેઠ, પછી કાંઈ કામે લાગી. આ અહીંયા આ શું કરવા આવ્યા છો? હે, આ શું કરવા આવ્યા છો અહીંયા? આ કામ કરવાનું છે? હે, બાંધે નીચેથી બાંધે, હરખાથી બાંધે ને. હે ટકા, શું કરવા આવ્યો અહીંયા? આમ કામ કરી તું? જો એ ઊંડાણું ઈ તો
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ અમારી સાઈડ ઉપર આવી રીતના કામ કરે, ધૂળ નો છોટે ને એટલે ફૂલ સેફટીમાં. હા, સાઈડ કોઈ નો આવે, ધૂળે નો આવે, બધો બધો ફાયદો થાય. હો વાહ ટકા વાહ, લગે રહો, જોજે નીચે ન પડી જતો અહીંથી. દેખાય છે તો વાંધો નહીં. હારું હાલ, તું કામ કરવા મળે ને કરવા દે, ધૂળ નહીં લાગે તને, ભલે લાગે.
મારે લાવવું જોઈએ. શું કેવું?
હે, તારે આવું એક લાવવું છે.
મારે એક લાવવું જોઈએ આવું.
ગેંડી છે એક પડી છે, એમાં નીકળશે.
કાંઈ વાંધો નહીં, ગાડીની ઈજ કરીએ પછી.
આ બેઝિંગનું જ છે. હા, એ કર્યો પછી મંડાણો એ લેને પહેરી રાખ ને, મજા આવશે. લે લે, હા એમ. બપોરનો 1 વાગી ગયો છે, જમવા બે ગયા છે. જમવામાં મારે કોબી બટેકાનું શાક છે, ભાખરી છે, છાશની બાટલી આવી છે. અને રોશન આ તો દિલીપભાઈનો કઈ બાજુ ગયો, તને વળી અહીંયા મોકલો એને?
દિલીપભાઈને કાંઈ ઠેકાણું નથી.
હા, એને કાંઈ ઠેકાણું ન હોય એટલે અહીંયા મોકલી દે. તો એ ટિફિન લઈને આવ્યો છે, બધા ટિફિન લઈને જ આવ્યા છે આજ તો. ટકો આવી ગયો છે, ત્રણ જણા સી, બધા ભૂખ્યા છે. 1 વાગ્યો છે, કામ કાંઈ ના કર્યું પણ ભૂખ તો લાગે છે, ટાઈમ થાય એટલે ભૂખ લાગે, એટલે અમે ખાઈ લઈએ. સારું હાલો તો અમે મળી ખાવા.
તમે મળો જોવા. તો બપોર પછી છે ને ઝાઝા કારીગર ભેગા થઈ ગયા હતા ને લાખી એક ગેંડી બેહાડી દીધી. જો આ સિંગ બેહાડ્યું એક, એથી વધારે કાંઈ કર્યું નથી અમે, કે કારીગર વધારે હતા ને એટલે હું કેવું તારું ઝાઝા કારીગર એટલે અમારે ઝાઝું કામ કરવાનું, એટલે આખું સિંગ બેહાડી દીધું, બહુ મોટું હતું એટલે. બાકી આ ભેગું થાય એમ નહોતું, એક જણા તો ઉસું ઉસું નહોતું થાય એમ, એટલો વજન નતો. શું કેવું દિલીપ?
વજન હતો બહુ વધારે હતો, લોખંડનું સિંગ હતો.
હા, લોખંડની સિંગ બેહાડેલી છે, કાટ લાગે તો ભલે લાગે, બાકી લોખંડની વસ્તુ વાપરી અમે.
હરીભાઈ એકલાથી તો ઓછું નથી થયું.
અરે દાદા ત્રણ જણા છે તો માંડ હલી ગઈ, હલતી નહોતી થતી, તો માંડ માંડ એક ગેંડી ફીટ કરી છે બોર પછી બહુ સાદું કામ થઈ ગયું છે.
તો માંડ માંડ કર્યા.
તો હવે અમને દુઃખ છે, તો એ વાત દુઃખ ઉપર અમે ઘરે વહી જાય, કામ નીકળ્યું નહીં, સાના મના ઘર ભેગી ના થઈ જાય, હવે કંટાળા છે એટલે. તો આપણે સાઈડ ઉપરથી આવી ગયા છીએ ઘેરે અને નાઈન ધોરણ ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છીએ. અને માત્ર તું તૈયાર થશો?
તૈયાર કાંઈ નથી થતી, આમ જોઉં તો ખરી ક્યાં આમાં તૈયાર છું.
હે આ કાચમાં જો જો કરશો બહુ જોતી ને હીરો તો હું જ લાગુ છું.
તમે હીરો ભલે ને લાગો, મારે કાંઈ નથી.
તો વાંધો નહીં, હારું હાલો હાલો, એને એક્સેપ્ટ કરી લીધું છે તો આપણે હીરો થઈ તો થઈ, એમાં કઈ મૂંઝાવાનું હોય નહીં. તાકીને તાકીને જવા બરોબર, હીરો જ છું બરોબર.
આ બહુ હારો.
હા thank you. હાલો હાલો હાલો, હીરો કહી દીધું છે. આ નમતું લઈ લીધું, ભી પડી લાગે કઈ કામ કરવામાં એટલે, બાકી બકબક ચાલુ છે ભાઈનું. આ શાંતિ છે, હારો હાલો, શાંતિ છે તો એ શાંતિની મજા લઈ, નહીં પાછી લપ કરવા મળશે.
આ તો હું થાકી ગઈ છું નહીં ને.
તો અત્યારે ઘર નીચે બેઠો છું, 9, 9:30 જેવું છે, બહાર જમવાનું હતું. પેલા ગટુને કીધું હતું મેં તારે હારે આવવું છે, પેલા એના ફ્રેન્ડ બધા હતા ને તો મને ના પાડી, પણ અત્યારે પાછો રસ્તામાં અડધે પગો તેનો ફોન આવ્યો મને કે મારે આવવું છે એમ. તો અત્યારે ઘરે પાછા આવી ગયો. જો હમણાં માતાજી નીચે આવશે, દેકારો કરે છે, પણ આવે એટલે ખબર પડે કેવા રિએક્શન છે એના. કાની પાપા પાપા કરે છે એટલે વાટ જોઉં છું એની, મેં તો એને લેતો આવું ઘરે, નકર અડધે તો પોગી ગયા હતા, હું તો પાછો આવ્યો. હજી રસ્તામાં ઓલો બુટીઓ અને ક્રિનાલ રસ્તામાં છે, હું ભોલું ઘરે લેવા મેં એને લઈ આવી, એમને મેં રોઈ મને ન મજા આવે એટલે હું ઘરે પાછો આવી ગયો છું. તો કાની હાલો આવે છે.
ઈ તમને જોઈને રોવા માંડી પાછી.
કેમ છું મારા દીકરાને? પાપા આવું તારે? પાપા હાલ હાલ હાલ, આગળ આગળ બેસી જાય, હાલ આગળ બેસી જાય.
ઈ તમને જોઈને હાલ ભાઈ, હાલ તાર જગ્યાએ બસ
જો તારી જગ્યા રાખી છે. ન થવું મારા દીકરાને? હે ગટુ, તારે ન થવું?
જવું છે ને એ તમને ભાળીને રોવા માંડી.
હા એ નાટક કર મારી કાલ વી આવ્યા, નાટક વધી જાય પાછા. હાલ તારે ન થવું મારા દીકરાને?
હાલ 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 ગાડી ચાલુ.
ગટો વાં બેવું આગળ બેવું તારે?
ક્યાં બેહું છે કહી દે પેલા. આગળ આગળ બાપા પાસે જાવી જાવ આજે
હા અહીંયા બે જા મારા દીકરો હાલ.
ઊભી રાહ લઈએ.
તો વાં બે ઉભું રહેવું છે. હા તો જો અત્યારે બધા ઘરે આવી ગયા છે બધા મારા દોસ્તાર, સમથિંગ 12:15 થઈ ગયા છે. તો આ વાત ક્યારના છે, પણ અત્યારે ટાઈમ મળ્યો મોબાઈલ હાથમાં લેવાનો છે. અત્યારે એના વાતોના ફડાકા શીખતા હતા અને માતાજી બાજુમાં બેઠા છે. અને જો હું મારા ગટુને બહાર ફરવાઈ લઈ ગયો હતો, રોતી હતી થોડીક, પણ હવે સાની રહી ગઈ છે અને હુઈએ ગઈ છે શાંતિથી, એટલે ઉપાધિ નથી મારે કાંઈ. અને મનોજભાઈને આપણે કેમેરો પકડાઈ દઈએ છીએ, કેમ કે મારે વાત છે ને બહુ સારી કરવાની છે. એમાં ઓશિકા છે બાઈ પાસે, એટલે આપણી પાસે હથિયાર છે નહીં.
હા, આપણી પાસે કઈ હથિયાર નથી. પણ અરે મારે એક કામ છે. તે અત્યારે ગાડી લીધી ને મહિનો થયો, તારી ગાડી નવી છે, તો તું મને મારા ફ્રેન્ડ હારે મારે બહાર જવાનું છે, તો તું મને ગાડી દે છે મારા દોસ્તાર હારે.
આ લઈ જા ને ભલા હું મૂંઝાઈ ગયો.
હું કોને ગાડી દઈ, કોને પૂછીને દેવીશ
એટલે
એટલે ગાડી મારી
ગાડી? કોને
કેમ તારે વહીવટ નથી કરવાનો? હરીની ગાડી છે.
હરીની ગાડી નથી, ગાડી મારી છે બરાબર.
કોણે કીધું કે ગાડી હરીની છે?
તો મારી કઈ ગાડી છે કે હું અહીં આપું એને?
હરીની જ છે ને.
મારી કઈ ગાડી છે?
એકે ગાડી તમારી નથી.
પણ એ મારે તારી ગાડી જોતી ને તો હું તને પૂછું હરીની.
એકે ગાડી નથી એની.
મારા દોસ્તારને લેવા જવાનો છે.
એ દોસ્તારને લેવા જાવ તો તમારું ઓલું ભાખડું છે ને એ લઈને જાજો.
એટલે પાછી
એ એમને સિક્કા પાડવાના છે મારે.
मतलब ये जो फिर वही बात आ जाएगी, ये जो गरीब हो ना आदमी, यो साला अपनी आदत से गरीब हो।
સિક્કા દોસ્તારને લઈ આવજો, સિક્કા પાડો.
તું મારો ભાઈ ફોર વ્હીલ લઈને જા, તું ફોર વ્હીલ લઈને જા તું.
હે?
એને આવડતી જ નથી ફોર વ્હીલ.
અરે ડ્રાઈવર હાર આવશે ને.
કયો ડ્રાઈવર?
આ રહ્યો.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
એટલે તમે ડ્રાઈવર એની હાટુ ડ્રાઈવર બની જવું છે.
અરે ભાઈબંધ
મારી હારે આવું નથી, મને ફોર વ્હીલ શીખવાડવી નથી ને એને ડ્રાઈવર દે બનાવી દે.
હાટું તો ભિખારી બની જાય, ડ્રાઈવર નહીં.
બનાવી દે.
અરે બનવું પડે દોસ્ત, એનો થતો જ બનાવવાનો.
પછી એમાં એવું છે, જો હરી, સીધી વાત છે, મારા દોસ્તારને મળવા જવું છે ને, થોડોક આમ બહારથી આવે છે તો એને વટ પડવો છે. મારે સ્પ્લેન્ડર ગાડી છે ને.
દોસ્તાર આવે છે કે દોસ્તારી આવે છે? કોણ આવે છે?
એ તારે વહીવટ નથી ને,
એ તારે વહીવટ કરવાનો છે.
રખડતા જ હોય.
તારે વહીવટ નથી.
એટલે મારે વહીવટ નથી કરવાનો.
તારી બેનપણીના વહીવટ હું કરવા આવું છું.
કાલ હવારે કાંઈક છું, એક જ મિનિટ, કાલ હવારે કાંઈક છું અને ગાડી મારા નામની છે.
એટલે કાલ સવારે શું થાય? કાલ સવારે કાંઈક થયું ને મારા લગ્ન થઈ ગયા તો?
તું છે ને,
માતાજી સુખી રાખે યાર.
તું તારા ઘરવાળા ઉપર ભરોસો રાખ, અંધારામાં દીવો લઈને ગોતવા થાય ને તો મારી જેવો
ઈ તો હું કે તમારા ઉપર ભરોસો છે,
હા એમ.
નહીં મળે.
તમારા ઉપર ભરોસો છે. આવા હળી ગયેલા ઉપર હું ભરોસો કરું એમ?
પણ મારી ઉપર રાખ ને.
એટલે હળી ગયેલો કાંઈ નથી, કોહિનૂર નો હીરો છો.
500 તો હતરિયા સોંપડે એની ઉપર હું ભરોસો કરું?
એ કોહિનૂર નો હીરો છું ઈ કે.
હા ને
ઓલો કસરામાં ખોવાઈ ગયેલો હીરો ઈ.
હા, મારો હીરો ખોવાણો કચરામાં.
ઈ નથી પણ તું, અરે વટનો સવાલ છે, મારે કાલ સિક્કા પાડવાના છે.
તમારે સિક્કા પાડવા હોય ને તો રેન્ટ ઉપર ગાડી મળે છે, લઈ આવજો. ઈ ગાડી હરીવાળી નહીં મળે.
પણ મારા દોસ્તાર છે ત્યાં સુધી હું કામ રેન્ટ
મારો ભાઈ,
હું કામે દો
ઉપર લઉં?
ભાડાનું ભાડાનું જ કહેવાય.
હા એમ.
હા,
તે ભલે ભાડાનું ભાડું ને એના ઘરે ગાડીયું છે, એના ભાઈ ઉપાય લઈને ફેરવશે
ये क्या बात करता है यार।
પણ મારા ભાઈ કામે ગયા હોય ને.
જ્યાં ફેરવી હશે એને. તો ઈ કામે જવાના છે કે તમારે હાટુ કાંઈ ઘરે રહે?
પણ તમારી પાસે બે ગાડી તારી આખો દી પડી રહી છે ગાડી.
બે ગાડી હોય પડી રે, મારી ગાડી છે, બરાબર? અને ગાડી નથી આમ આમ કરવાનું, ઈશારા નથી કરવાના.
હા બસ આપ છે.
મારા નામની ગાડી છે, ગાડી મારી છે, તમારી એકેય નથી.
અરે હું આમ આમ કહું છું, હું આવી.
હા ઓકે.
ખાલી તમે હકારો છો એટલું જ છે. ગાડી મારી છે, બરાબર? એટલે હવા કરવાની જરૂર નથી. મારી ગાડી એને એમ ના હોય જોઈ.
એટલે અરે આ દિવસે મારે નહોતા જોવાના કે.
મેં મારો ભાઈ, મેં વાત સાંભળી હતી કે આ મને કહેતી હતી કે અંધારામાં દીવો લઈને ગોતો તો મારી જેવી ન મળે, એમ કહેતી હતી મને.
હા
આજે લાઈટ કરી છે.
એટલે
અંધારામાં દીવો લઈને ગયો, અંધારામાં દીવો લઈને જ ગોતવા ગયો, પણ દીવો ઓલવાઈ ગયો ને હલવાઈ ગયો હું.
હવે અરે જો
હલવાઈ ગયા એમ?
એવું કહેતા હતા.
હલવાઈ ગયા,
એવી કહેવત છે, એવું કાંઈ નથી.
હલવાઈ ગયા. સામું જોઈને, સામું જોઈને બોલો, હલવાઈ ગયા બોલો.
પણ
ભાકડ ક્યાં ભરાઈ ગયો?
અરે મારી વાત સાંભળે, મારે માની તને શરમ આવે?
નથી આવતી શરમ.
ઘરવાળાને મારશો પાપ લાગશે ઓલા
પતિ
ભલે લાગે પાપ.
જન્મમાં.
પતિ એટલે પરમેશ્વર કહેવાય છે.
હા
હા, પરમેશ્વર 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 નહીં તે પછી અમે લક્ષ્મી જેવું થોડુંક વર્તાવ કરે ને મારે હારે તો અમે પરમેશ્વર જેવો
પગ દાબવા પડે તને, મારા પગ, મારા પગ દાબવા પડે.
પેલા લક્ષ્મી બનો ને પછી પરમેશ્વર બને.
વર્તાવ કરીએ. નહીં, અમે
હા, એમ
પેલા શરૂઆત તમારે કરવી પડે.
બન્યા, શરૂઆત કરી હતી, પણ શરૂઆત તમારા જેવા છે ને ગધેડા જેવા ભોળીઓ વાળી કે ઘરવાળીને આમ નો કરાય ને એને આમ મુઠ્ઠીમાં રખાય.
જોયું? આ તે વખાણ કરે ને બિચારાના.
એની વખાણ છે ને, ઘરવાળીને મુઠ્ઠીમાં રખાય, દબાણમાં રખાય એમ.
જય
ગધેડાની તને કિંમત ખબર છે? એક તો બિચારો
ગધેડો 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 જ કહેવાય, એની કિંમત ન હોય. ઈ ખાલી ઓલા પોટકા હારે ધૂળના ઈ જ તે.
પોટલા હારે પ્લસ મહેનત કરી, મહેનત કરી કહેવાય ને, પોટલા હારે નો કહેવાય.
મહેનતુ માણસ, ભલે મને ગધેડો કીધો પણ હું મહેનતુ માણસ છું.
પ્લસ ઉપર જતા પ્લસ ધોળો ને રૂપાળો,
હા બસ
આમ જો
હા,
તરત કોકના નજરમાં આવી જાય.
એક મિનિટ,
તોય તને દખ છે.
ઈ ગધેડો જે છે ને, ગધેડો કોને કહેવાય? એને બુદ્ધિ જ ન હોય એને ગધેડો કહેવાય.
ઈ જેવો છે એવો મારો ભાઈ બંધ છે, તને શું વાંધો છે?
હા બસ.
મારો ભાઈ બંધ
પણ એમને કાલ સવારે મારું કાંઈક થઈ ગયું ને તો હું આભાર હરીનો માની શકું કે ભાઈ ગાડી આપી હતી ને કાંઈક છું.
નહીં, નથી કરાવું, તમારે કરાવવું જ નથી અમારે.
અરે બાબા!
જાઓ
આ તો કાંઈ બોલતા નહીં એને.
ભમરાળી, તારો નખો જ જાય.
ભમરાળા તમે, તમારું નખો જ જાય.
હું બેઠો ને
તમે બેઠા તો તમે બેઠા જ રહો, ન કરે ઉપાધિ કરો માં.
હા, તેની બાજુમાં જ બેહવાનું છે. ગાડી બે હારે જવાના છે.
હા બસ, એ આપણે બે બે.
એટલે એની પણ તમારે શું કામ છે?
અમારે.